સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આપણે આજે જે વેરાયટી લઈને આવ્યા છે ને એ મારી ઘરે આવતા બધા બહેનોની, ઘરાકની, તમારા વ્લોગ જોવાવાળાની ફૂલ એટલે ફૂલ ડિમાન્ડ છે કે બેન તમે કાપડમાં જે પટ્ટી આવે ને એના વ્લોગ બનાવો ને એની વેરાયટી મગાવો, એ જ અમારે જોઈએ. તો જો આ કાપડમાં પટ્ટીમાં અત્યારે મેં જે તમને કાલે કીધું હતું કે મારી આગળ માલ, પરમ દિવસ કીધું હતું કે મારી આગળ માલ આવ્યો, તો આપણે કાલે તમને મલ કોટન અને પરમ દિવસ જે દરબારી સાડી બતાવી હતી એ જ આપણે તમને આજે ડલ મોસ છે. આનું કાપડ એટલું મસ્ત આવે ને કે આના કાપડને હિસાબે જ આ વેરાયટીની ફૂલ ડિમાન્ડ છે. તો મારી આગળ બનશે એટલી હું મારા બ્લોગમાં લઈ આવીશ. રામા કલર છે એ તમે જેને પણ આ સાડી જોતી હોય ને એ તમે ફટાફટ ઓર્ડર કરજો, કેમ કે એક સરખા કોઈ પણ મારી આગળ બે પીસ નથી. આ સાડીમાં બ્લાઉઝ છે જે હું તમને બધુંય બતાવતી જઈશ ને પાલવ હોય છે એ બતાવતી જાય. બધી કાપડની પટ્ટીવાળી જ સાડી છે. ઘણા બધા કસ્ટમરને, ઘણા બધા બહેનો આ સાડી લઈ પણ ગયા છે. એટલે બહેનોની ફૂલ ડિમાન્ડ છે આ સાડીની. રાણી ગુલાબી કલર, જે રાણી ગુલાબી કલર હંમેશા માટે બહેનોનો ફેવરેટ જ છે. કેટલી મસ્ત છે. બધી વેરાયટી પણ જાજી એવી અને બધીમાં સાડી છે ફૂલ. અત્યારે એનું બ્લાઉઝ છે, એમાં પાલવ નથી ને બધી જ આજના બ્લોગની બધી જ સાડી 350 રૂપિયા છે. તો બહેનો મને કેટલા કેટલા કેટલું બધું કહે, અમારી આગળ બહેનો આવે એટલે હું પણ વેચું ને મારે પણ જોતી જ હોય બધી જ વેરાયટી. જો કાપડમાં પટ્ટી, ભાવ 300 રૂપિયા, બ્લાઉઝ ને પાલવ. જે પણ લકી કસ્ટમર હશે ને એને જ આ બધી વેરાયટીની સાડી મળશે, કારણ કે મારી પાસે તો સ્ટોક ઓછો જ છે એટલે પછી બીજું પીસ મળશે નહીં. બ્લાઉઝ ને પાલવવાળી સાડી, સાડી સાંધો આવશે, સાંધો પાટલીમાં વયો જાહે. 300 રૂપિયા ભાવ છે. બધી જ સાડીનો એક જ સરખો ભાવ છે. તો જે પણ બહેનો કહેતા કે બહેનો અજરકની સાડીમાં તમે બ્લોગ બનાવો, મારી આગળ કોઈ દિવસ અજરકમાં સાડી આવી જ નથી, આ પહેલી વાર આવી. જો અજરકનું બ્લાઉઝ, પ્રિન્ટેડ સાડી આવશે, કોઈ પણ જાતનો ચમક કે પ્રિન્ટ કે કંઈ નહીં આવે, એકદમ વોશેબલ લચકો કાપડ આવશે. બ્લાઉઝ છે, પાલવ છે, ગાળા બોર્ડર છે, નીચે ને ઉપર અજરકનો બોર્ડર પટ્ટો આવશે ને બીટ કલર છે. આનો પણ ભાવ 300 રૂપિયા જ છે. અને આપણે એનો બીજો પણ ભાગ છે, તો પછી તમને આપણે એમાં બીજી સાડી બતાવીએ. ત્રણથી ચાર સાડી જ અજરકમાં આવી. આ આપણે અજરક છે જાંબલી કલરમાં. આ સાડીમાં બ્લાઉઝ નથી ને પાલવય નથી.
મારે જે આવતું હોય એ આપી જ દેવાનું હોય. અમુક અમુક સાડી જે ભારેમાં માર્કેટમાં મળતી સાડી હોય, જે 200, 300, 400 સુધી આપણે રાખતા હોય, પછી એમાં અમુકમાં બ્લાઉઝ પણ ન આવતા હોય. રામા કલરમાં તો આપણી આગળ 4-5 પીસ પડ્યા છે. આ પણ આપણે રામા કલર છે, ઝીણી બાંધણીની ડિઝાઇન છે. એ જ રામા કલરનો આપણે લીલો કલર છે. જો એ પણ બ્લાઉઝ આવશે, આમાં પણ આપણે પાલવ નથી. પછી આમાં પણ અજરખની ડિઝાઇન છે, જે હું તમને બતાવી દઉં. આ પણ આપણે ગાળા બોર્ડર છે, શ્યામ ગુલાબી કલર. ચારે અજરખ જેવી જ આપણે એમ કે ડિઝાઇન છે. એકો એક સાડી એક જોવો ને એક ભૂલો ને એટલી મસ્ત છે બધી જ સાડી. બધીના કાપડ પણ એકદમ મસ્ત આવશે. કેમ કે જે પણ બહેનોએ આ સાડી પહેરી મંગાવેલી છે ને એને ખબર જ છે, એટલે તો મેસેજ અને ફોન કરીને આનું બ્લાઉઝ છે એટલી ડિમાન્ડ કરે છે કે તમે આ સાડી મંગાવો, અમારે એ જ સાડી જોઈએ છે. હવે મારે આપણે ઘરેથી કરીએ તો ઘરે પણ આવીને સાડી લઈ જતા હોય, એટલે પછી હું હોય તો વ્લોગ બનાવો, ક્યારેક ક્યારેક વ્લોગ વગર વહી જઈશ. તો આ રીતના ગાળા બોર્ડરમાં મહેંદી કલર છે, તો આપણે બ્લાઉઝ છે, પાલવ છે. અત્યારે તો હું ખાલી વ્લોગમાં બતાવું છું એટલે મને પણ ન હોય ખબર, પણ કોઈ પણ સાડીનો તમે ફોટો મંગાવશો, સિલેક્ટ કરશો તો આપણે કંઈ પણ કોઈ નુકસાની છે કે આ તે બધું જોઈને કહીશું. ફ્રેશમાં પણ હતી જે વેચાઈ ગઈ છે. કાલ સાંજના કસ્ટમર આવ્યા હતા બપોરે, એ ફ્રેશમાં સાડી લઈ ગયા છે. ને આ પણ આપણે મહેંદી કલર છે. આજે છે ને આ સાડીઓ બહેનોને કન્ફ્યુઝ કરશે કે કઈ સાડી લેવી ને કઈ સાડી ન લેવી. તો આપણે આ ફ્લાવરવાળી ઓલા વખતે પણ હતી, બીટ કલરને ફૂલવાળી છે જે આપણી આગળ એ પણ સાંધો એનો હરખો નહોતો ને તો જેને આપણે રિટર્ન કર્યું હતું. જે એક ન્યૂ લુકમાં ન્યૂ વેરાયટી જે ફ્લાવર પ્રિન્ટમાં ખૂબ જ ડિમાન્ડમાં છે. એક કેરીવાળી ને એક ફ્લાવરવાળી. ઓલ વિડિયાની ઓલ સાડી પટ્ટી છે તો પણ 300 ને પટ્ટી નથી તો પણ 300. જે ફૂલવાળી તમને મેં બતાવી એનો પણ કલર છે લાલ. આનામાં આપણી તમને 3 કલર મળી જાહે. બ્લાઉઝ પણ આપણે તમને બતાવી દઈએ.
બધી જ સાડીમાં પટ્ટી, ફૂલ સાડી બધી મોટી આવશે. આપણી આગળ આ રીતના એક વેરાયટી એવી છે. આમાં 5-6 પીસ કાલે જ ઉપડી ગયા જે છે એનો આપણે બ્લોગ બનાવ્યો. આમાં પણ અજરકનો પાલવ આવશે. જો આ રહ્યો બ્લાઉઝ, કેવડું મોટું છે. પછી આપણે અજરકવાળો પાલવ છે ને આ રીતના આવશે. એનો પણ આપણે બીજો ભાગ પણ આ રહ્યો. અમુક અમુક સાડી નોર્મલ આવતી હોય, માપની 5ની કટની, તો અમુક બહુ મોટી આવતી હોય. જે મેં તમને લીલો કલર બતાવ્યો એનો પણ આ રામા કલર છે. કદાચ બીજી વાર આવી ગઈ તો પણ મને નથી ખબર, બીજી વાર. હા, બે કટકા અલગ અલગ થઈ ગયા છે ને એટલે. પછી મહેંદી કલરમાં બાંધણી, પટ્ટીમાં બાંધણીમાં પણ બહુ જ વેરાયટી એવી છે. હું એનો પાછો પણ એક બ્લોગ બનાવીશ એવું લાગે છે, કેમ કે એક બ્લોગમાં પછી બહુ વધારે થઈ જાય છે. એટલે તમે એક બ્લોગની સિલેક્ટ કરો. વધારે સાડી બતાવશું તો પણ બેનો કન્ફ્યુઝ થઈ જશે. જન્માષ્ટમી આવે છે ને એના હિસાબે તહેવાર આવ્યા પાછે આપણે ઓફર દેવી, તહેવાર આવે ત્યારે આપણે ઓફર દેવી, તો પછી તહેવાર ટાઈમે કોઈ પણ બહેનો ઓફરમાં સાડી તો લઈ શકે, પણ બ્લાઉઝ કે ન સીવડાવી શકે. એટલે અત્યારે આપણે ઓફરમાં મૂકીએ, સેલમાં મૂકીએ કે વેરાયટી નવી નવી સાડી મંગાવીએ ને તો બધા બહેનો લઈ પણ શકે, એને બ્લાઉઝ પહેરાય સિવાય જાય ને પહેરી પણ શકે. તો મહેંદી કલર છે, મહેંદી કલરનું બ્લાઉઝ, લેરિયાની ડિઝાઇનમાં બાંધણી છે. જો મહેંદી કલર છે ને એમાં આખામાં લેરિયું આવશે. એકદમ એટલે એકદમ મસ્ત છે વેરાયટી. આનો પણ આપણે તમને ભાગ બતાવી દીધું. એવી જ રીતના બાંધણીમાં આપણી આગળ ગુલાબી કલર પણ છે. સ્ટોક એટલો પડ્યો છે ને કે સાડી ગોતી ગોતીને કાઢી છે. કોઈ 300 વાળી છે, કોઈ 350 વાળી છે. 350 વાળી આપણે લગ્ન પ્રસંગમાં પહેરાય એવી છે. આ સાડી સિમ્પલ ને સોબર રાણી ગુલાબી કલર છે. તમે છે ને જલ્દીથી ઓર્ડર બુક કરજો, એથી સાડી તમારી જલ્દીથી થાય. આમાં પાલવ નથી ને આપણે એનો બ્લાઉઝ છે ને નીચે આપેલી આખી સાડી એકદમ એની જ પટ્ટીમાં છે. તો કોઈ પણ સાડી જોતી હોય તો નીચે આપેલા મારા વોટ્સએપ નંબરમાં તમે કોલ કરો અથવા મેસેજ કરો કે પછી તમે સ્ક્રીનશોટ લ્યો ને એમાં મોકલો. એ નંબર મારા વોટ્સએપ પણ છે ને એ જ નંબર મારા ચાલુ છે. તો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો.